હેલો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે હાલ જે ધોરણ 3થી 10ના શિક્ષકો માટે ઓનલાઈન swiftchat પર તાલીમ ચાલી રહી છે તેના મૂલ્યાંકન ટેસ્ટની વાત કરીએ તો ધોરણ 6થી 8નું જે મોડ્યુલ છે તેની પ્રથમ ટેસ્ટના પ્રશ્નોના જવાબ જોઈએ તો તે આ પ્રમાણે છે. તેમાં પ્રથમ ક્વેશ્ચન છે, NEP 2020 અનુસાર વિદ્યાર્થીઓના રિપોર્ટ કાર્ડ પર શિક્ષકોએ શું પ્રોત્સાહિત કરવું જોઈએ? તેનો જવાબ છે શીખનારાઓની અનન્ય ક્ષમતાઓ. મિત્રો, અહીં ચાર ઓપ્શન છે, હું સાચો જવાબ કહું છું તમને. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, NEP 2020 હેઠળ શિક્ષણના પાયાના તબક્કા માટે ભલામણ કરવામાં આવેલી વય કેટલી છે? તો તેની વય છે 3થી 6 વર્ષ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, શિક્ષક તરીકે વર્ગખંડમાં કઈ પદ્ધતિનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓમાં સર્જનાત્મકતા અને વિવેચનાત્મક વિચારસરણીને પ્રોત્સાહિત કરી શકાય? તેનો જવાબ છે પ્રોજેક્ટ આધારિત પદ્ધતિ. ત્યારબાદ છે ક્વેશ્ચન નંબર 4, NEP 2020 બહુભાષીયતાને મહત્વ આપે છે. વૈશ્વિકીકરણની દુનિયામાં બહુવિધ ભાષાઓને પ્રોત્સાહન આપવાથી વિદ્યાર્થીઓને કેવી રીતે અસર કરી શકાય? તેનો જવાબ છે વિદ્યાર્થીઓ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રત્યાયન કરવા અને સહયોગ કરવા માટે વધુ સારી રીતે સજ્જ હશે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 5 છે, NEP 2020 દ્વારા કઈ મૂલ્યાંકન પદ્ધતિઓની ભલામણ કરવામાં આવી છે? તેનો જવાબ છે રોલ પ્લે, પોર્ટફોલિયો અને વિવિધ પ્રવૃત્તિઓ. નેક્સ્ટ જોઈએ તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ દેશના વિદ્યાર્થીઓને વર્તમાન અને ભાવિ પડકારોનો સામનો કરવા તૈયાર કરવામાં આવી છે, કારણ કે? તેનો આન્સર છે જ્ઞાન ફલક પર માહિતી વિસ્ફોટ, યાંત્રિક શિક્ષણ અને વિજ્ઞાન પ્રૌદ્યોગિકી જેવા ક્ષેત્રોમાં ઝડપી ફેરફાર. ક્વેશ્ચન નંબર 4 છે, NEP 2020 તાર્કિક નિર્ણય લેવા અને નવીનતાને કેવી રીતે પ્રોત્સાહિત કરે છે? તેનો જવાબ છે સર્જનાત્મકતા અને વિવેચનાત્મક વિચારસરણીને પ્રોત્સાહન આપીને. ત્યારબાદ ક્વેશ્ચન નંબર 8 છે, તમારા વર્ગખંડમાં સહયોગી શિક્ષણ અને જૂથ કાર્યને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતમાં શેનો અમલ શરૂ કરવામાં આવેલ છે? તેનો જવાબ છે બાળવૃંદ. ક્વેશ્ચન નંબર 9 છે, પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે પાઠ્યક્રમ કઈ ભાષામાં રજૂ થવો જોઈએ? જવાબ છે માતૃભાષા અથવા મૂળ ભાષા. ત્યારબાદ પ્રશ્ન છે 10મો, NEP 2020 ગોખણપટ્ટી કરવામાંથી વૈચારિક સમજણ તરફના અધ્યયન પર ભાર મૂકે છે. આ ફેરફાર વર્ગખંડમાં શિક્ષકોની ભૂમિકાને કેવી રીતે અસર કરી શકે છે?
તેનો જવાબ છે, શિક્ષકોએ ચર્ચા અને વિવેચનાત્મક વિચારસરણીની સુવિધા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. તો મિત્રો, આ રીતે પ્રથમ ટેસ્ટ છે તેના 10 પ્રશ્નો છે અને આ 10 પ્રશ્નોના સાચા જવાબો બાદ તમને આ રીતે સ્ક્રીન પર જોવા મળે છે. ત્યારબાદ નેક્સ્ટ ચેપ્ટર પર ક્લિક કરી અને આગળનું મોડ્યુલ તમે શીખી અને ત્યાર પછી નેક્સ્ટ મોડ્યુલના જવાબો મેળવી શકાશે. Thank you.